टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પરિવારમાં પતિ અને પત્ની વચ્ચે નાના નાના ઝઘડા તો ચાલતા રહે છે, પણ ઘણીવાર આ ઝઘડાઓ છૂટાછેડાનું કારણ પણ બની જતા હોય છે અને છૂટાછેડાના કેસમાં પતિ પત્ની સહિત તેમના પરિવારજનો એટલા કંટાળે છે કે એકબીજાના લોહીના તરસ્યા બની જાય છે. ભાવનગરમાં પરિવારના આવા જ એક ઝઘડામાં ખૂની ખેલ ખેલાયો, જેમાં સસરાએ પોતાના જમાઈની કરપીણ હત્યા કરી નાખી. પિસ્તાલીસ વર્ષીય મૃતક સુરેશ રાઠોડ ભાવનગર શહેરના હાદાનગર સર્વોદય સોસાયટીમાં પોતાના બે બાળકો સાથે રહેતા હતા અને રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતા હતા. આજથી આશરે સત્તરથી અઢાર વર્ષ પહેલા સુરેશ રાઠોડના લગ્ન મીના પરમાર સાથે થયા, પરંતુ ઘરકંકાસના કારણે ચાર વર્ષ પહેલા મીના પરમાર પોતાના પિયર જતી રહી અને આખો મુદ્દો છૂટાછેડા માટે કોર્ટ સુધી પહોંચ્યો. તારીખ પંદર ઓક્ટોબરના રોજ છૂટાછેડાના કેસની મુદત હોવાથી મૃતક સુરેશ રાઠોડ, મીના પરમાર અને મીનાના પરિવારજનો કોર્ટમાં પહોંચ્યા. કોર્ટમાં મુદત ભરીને તેઓ બહાર નીકળ્યા હતા. આ દરમિયાન દેસાઈનગર ઓવરબ્રિજ નજીક સસરા અને શાળાએ તેને આંતરીને ઝઘડો કર્યો. આ દરમિયાન સસરા અને શાળાએ મળીને સુરેશ ઠાકોરને જાહેરમાં મોતને ઘાટ ઉતાર્યો. સુરેશનો સસરા તેના પર છરી વડે તૂટી પડે છે, તે રસ્તા ઉપર જ ઢળી પડે છે.
જેમાં આ કામના ભોગ બનનાર જે છે સુરેશભાઈ રાઠોડ, તેને મીનાબેન પરમાર સાથે આશરે સત્તરથી અઢાર વર્ષ પહેલાં રીત રિવાજ મુજબ લગ્ન થયેલા અને થોડા સમયથી બંને વચ્ચે મનદુખ ચાલતું હોય, જેના કારણે કોર્ટમાં કેસ થયેલો હોય અને કોર્ટમાં કેસ ચાલતો હોય, જેનું મનદુખ રાખી આ કામે જે છે આરોપીઓ મનસુખભાઈ દ્વારા આજે આશરે સાડા બાર વાગ્યે જે છે મરણ જનાર અને ભોગ બનનાર સુરેશભાઈને શરીરે આડેધડ છરીના ઘા મારી અને હત્યા નિપજવાનું પ્રાથમિક હકીકત મળેલ છે.
એક ઝઘડામાં સંબંધોનું ખૂન થતા હવે બાળકો નોંધારા બની ગયા છે. જો વાતચીતથી ઉકેલ લાવવામાં આવ્યો હોત તો કદાચ આ ઝઘડો એકબીજાના જીવ લેવા સુધી ન પહોંચ્યો હોત.